તો હેલો ગાઈઝ, આપ સર્વનું સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આ બ્લોગમાં બન્યા રહેજો અને આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે. તો ગાઈઝ, આપણે જઈ રહ્યા છીએ રાણકી વાવ બાજુ. તો તમને આજના વિડીયોમાં રાણકી વાવ બતાવીશ. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે રાણકી વાવ અને આ છે સામે ટિકિટ બારી, તો ત્યાંથી ટિકિટ લેવાની અને અહીંયા પાર્કિંગની પણ સુવિધા બહુ સારી છે. તો ચાલો પહેલાં ટિકિટ લઈ લઈએ. તો ગાઈઝ, અહીંયાથી ટિકિટ લઈ લેશું અને જુઓ, ટિકિટ લઈ લીધી છે. તો એક વ્યક્તિની 40 રૂપિયા ટિકિટ છે અહીંયા. અને ચાલો આગળ જઈશું. આવી ગયા છે રાણકી વાવમાં અને જો અંદરનો નજારો. ચલ હેડ જે. ગાઈઝ, સરસ મજાનું ગાર્ડન છે અહીંયા રાણકી વાવમાં અને રાણીની વાવ પણ બનાવેલી છે, ત્યાં પણ આપણે જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને તમને રાણકી વાવ પણ બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈઝ, ઘણા ટાઈમ પછી હું પણ રાણકી વાવમાં આવ્યો છું.
એ ટીટિયા, ટીટિયા, ટીટિયા લે મમ.
બહુ ટાઈમ થઈ ગયો અહીંયા આવે.
એ ગાય, એ ગાય, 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 એ ગાય.
મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આ બાજુ છે વાવ ને આપણે જઈશું વાવ બાજુ.
ટીચર ના બતાવો બેટા, મારા છોકરાનો ફર્સ્ટ ટાઈમ.
તો ગાઈઝ, જુઓ રાણીની વાવ. તો વાવ બાજુ આવી ગયા છે આપણે અને હવે અંદર નીચે ઉતરીશું. હાય.
હા,
તો મિત્રો, અહીંયા રાણકી વાવમાં સાઉથ ફિલ્મનું શૂટિંગ પણ થઈ ચૂકેલું છે અને મહેશ બાબુનું ફિલ્મ શૂટિંગ પણ થઈ ચૂકેલું છે. તો સારી સારી સાઉથ ફિલ્મોના શૂટિંગમાં પણ આપણી રાણીની વાવ જોવા મળશે. તો મિત્રો, રાણીની વાવ જોઈ ના હોય તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, રાણકી વાવ પાટણ. તો ગાઈઝ, કે ગરમી એટલી પડી રહી છે ને તે તાપ તાપને પરસેવો પરસેવો થઈ ગયા છે. તો ગાઈઝ, નીચે વાવમાં ઉતરીને પાછા અહીંયા આવ્યા છે બહાર ગાર્ડન બાજુ.
કરજે બાબુ.
મિત્રો, વરસાદ પણ બહુ ચડી રહ્યો છે, જુઓ તમે.
તો મિત્રો, રાણકી વાવમાં છીએ અને પવન જોરદાર આવેલો છે મસ્ત. બહુ ગરમી હતી, ગરમી પછી હવે જોરદાર પવન આવેલો છે અને વાતાવરણ જુઓ તમે અહીંનું, વરસાદ ફૂલ ચડેલો છે અને ધ્વજ જુઓ આપણો. તો ગાઈઝ, રાણકી વાવમાં સરસ મજાની વાવ છે, જે જૂના જમાનામાં રાજા રજવાડા વખત બનાવેલી વાવ છે અને સરસ મજાનું ગાર્ડન છે. તો તમે પણ આવી શકો છો. 40 રૂપિયા ટિકિટ છે અંદર એન્ટ્રીની અને સરસ મજાનું જોવાનું છે અહીંયા. ગાર્ડન બી સરસ છે અને વાવ બી છે. તો બ્લોગમાં બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈઝ, જુઓ ધ્વજ કેવો સરસ ફરકી રહ્યો છે. ગાઈઝ, આવી ગયા છે કેક શોપ પર અને જઈશું, કેક લઈશું. Golden live cake shop. તો ચલો અંદર જઈએ મિત્રો. શું કે? તો મિત્રો, અંદર આવી ગયા છે ગોલ્ડન કેક શોપ. તો મિત્રો, બર્થડે માટે સરસ મજાની અહીંયા કેક મળી રહેશે અને સરસ મજાની ચોકલેટ પણ અહીંયા રાખેલી છે અને કેક પણ જો આ રહી, ચોકલેટની વેરાયટી સરસ સરસ અને અહીંયા ડેકોરેશનનો સામાન પણ તમને મળી રહેશે. તો ગાઈઝ, કેક લઈને નીકળી ગયા છે અને વરસાદ ચાલુ છે. તો ગાઈઝ, ઘરે આવી ગયા છે અને જુઓ વરસાદ થોડો થોડો હજુ ચાલુ છે. શું બનાવ્યું દાન?
દાલ બાટી.
તો ગાઈઝ, બર્થડે છે તો દાલ બાટી બનાવી છે જમવામાં. તો ચલો વિડીયોમાં બન્યા રહો. તો ગાઈઝ, જુઓ થોડા ફુગ્ગા લગાવીને ડેકોરેશન કર્યું છે અને અહીંયા દીક્ષુ આવી ગઈ છે. દીક્ષુનો બર્થડે છે આજે. Happy birthday to you, dear Dikshu.
Happy birthday to you.
જય જય કરે.
અલગ અલગ. એ વચ્ચે વાળી મારી. ટીટુ બોલાવો. ટીટુ.
એક તો લેવાનું.
ચાલો ગાઈસ, તો કેક લાવવાનું કોઈ પ્લાનિંગ હતી નહીં, પણ કેક લાવી દીધી છે અને પછી કોઈ ફ્રેન્ડને ઇન્વાઇટ કર્યા નહીં એટલે સોરી. તો ચલો જમી લઈએ ગાઈસ, પાપડ પાપડ. તો ગાઈસ, ચલો જમવા, દાલ બાટી છે.
ચમચી લાવજે.
તો મિત્રો, આ બ્લોગને અહીંયા રાખીશું અને મળીએ નવા બ્લોગ સાથે.